નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસો પચાસથી ત્રણ હજાર. પછી છે ઈસબગુલ, જે છે ઓગણીસો અગિયારથી પચીસો પંચાવન. તલ સફેદ, જે છે સોળસો એકોતેરથી અઠ્યાવીસો એક્યાસી. રાયડો, જે છે બારસો પાસઠથી બારસો પાસઠ. જીરું, જેનો નીચો ભાવ છે તેત્રીસો અને ઊંચા ઊંચો ભાવ છે બેતાલીસો. પછી છે મેથી, જે છે નવસો અગિયારથી નવસો એકવીસ. અને હવે છેલ્લે છે ધાણા, જે છે ચૌદસો પાસઠથી ચૌદસો પાસઠ. સુવા, જે છે અગિયારસોથી પંદરસો બાણું. અને વરિયાળી, જે છે એક હજારથી લઈને છત્રીસો સુધી રહ્યા હતા ભાવ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.